જય માતાજી મિત્રો, અમે નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા. ઓકે, પટ્ટી બંધીને ફુગો ફોડવાનો, બરાબર? એ હું તમને સમજાવી દઉં, બરાબર?
2 મિનિટ.
તો જો આ એક બે ટીમ બનશે. એક એમ કે જો સુનીલ આંખે પટ્ટી બંધી, પાટો બાંધી દે ને લાકડું હાથમાં આપણને, હું અહીંથી કે એને કહે કે કઈ જગ્યાએ જવાનું, બરાબર? તો આપણે નંબર પાડી દઈએ અને ટીમ બનાવી દઈએ, પછી તમને બતાવીએ ડાયરેક્ટ. તો મિત્રો, હવે આપણે ટીમ પાડી દઈએ. સુનીલભાઈ, બોલાવી દે ગમે તે બે જણા.
આયરો પેલો ભૈલુડો
ભલો આયા, બીજા બાત તો કરો.
અને આ ભોનો
હા, ભણા તું આયા,
અરે એકલો જ લે.
ભોનો ભોનો.
લે આ રે, મને જવાનું છૂટી લે.
બરાબર? તો અમારી બે ચિઠ્ઠી ઉઠાઈ લો ગમે તે, બરાબર? નકર ના કરા અમે અમુક કયો, અમે ગમે તે ઉઠાઈ લો, બરાબર? પહેલા નંબરની ટીમ હશે આ જે હશે ને,
કુલદીપ. કારુબા.
કારુબા.
આ કુલદીપ ને કારુબા.
કુલદીપ ને કારુબા.
બે આઈ ગયા.
તો મિત્રો, આપણા પહેલા કારુબા અને કુલદીપ, બરાબર? તો બીજા તમે તો જતા રહો ને બીજા બે જણા બોલાવી દે.
અમારું
કોગો.
કોગો.
આઈ ગયું, આઈ ગયું, સોંગ આઈ ગયું. જતું રહ્યું યાર.
એટલે અમે એક લઈએ.
ખબર નહીં પડતી.
ગૌતમ.
ગૌતમ બીજા નંબરના આપણે પોતે આવીએ, બરાબર?
પોપટ.
ના પોપટ,
પોપટ. ગૌતમ ને પોપટ આયા. હા.
બરાબર. તો આપણા જો બીજા રાઉન્ડમાં હું પોતે ને અમારા કેમેરામેન પોપટ.
પોપટ.
તો ત્રીજા નંબરે બોલાવી દે.
કુલદીપ. કોગો.
બાગો આઈ જા. ફરી જાય જાય.
આઈ ગયો લે.
કહો ને તો આવ્યું ચિઠ્ઠી જ ઉઠાવવાની.
પાઈએ બીજી વખત.
બીજી વખત કોગાને બોલાવીએ વળી.
ચિરાગ ગયું છે તાન.
આવો.
કોણ?
જયદીપ. આ દીપક, જયદીપ ને દીપક આયા.
જયદીપ.
જયદીપ ના દીપક. ચલો ભાઈ, હવે
લ્યો.
તો જયદીપ ને દિવસ અને કારુભા
કોણ કોણ રહ્યા?
જયદીપ ને દીપક બે આયા.
ને પેલા બેન બોલાવી દે. કારુ કારુ
હવે તમારે
ચલો ભાઈ, બે કાળા કાળા આવો.
કોણ છે કાળા?
તમે બે કાળા કાળા આવો ને.
તમે બે
ચિઠ્ઠી ઉઠાવવાની.
ચિઠ્ઠી ઉપર આવો, બે કાળા કાળા.
શું કરવાનું?
અત્યારે ગમે તે બે ચિઠ્ઠી ઉઠાઈ લે. એ અહીંયા ચિઠ્ઠી ઉઠાઈ લે.
એ કાળા હેડ. એ બરાબર જ લાગે, જેવો એવો હારો જ છે તું.
કોણ કોણ આવશે ખબર હે? કોણ કોણ બાકી છે?
આપણે બે
હું સાહેબ બે બાકી ને મયંક લો. અને મયંક રો આખી. મયંક નો સુનીલ ની બાકી.
હારી હારી છોડીઓ કાળિયા લઈ ગયા. નહીં પેલું યાર, હારી હારી છોડીઓ કાળિયા લઈ ગયા.
પિંચો આવ લખ્યું ફૂલદ.
ફલાઈ.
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 હું કારું
પિંચો ને ફલાઈ.
અલા દહ તું આમ.
ભલાઈ
અરે બે ક્યાં
ઈ કરને તો.
ના પિંછો.
મયંક ના પી મયંક ને સુનીલ આયો.
કયો મયંક?
મયંક.
તો છેલ્લે હવે સુનિલભાઈ અને બાકી કોના ઉઠાવવાનું કોણ બાકી હતું આટલા?
મયંક વાનો.
બે જણા બે બે
ઉઠા લે, ઉઠાઈ લે ના સુના, તું ઉઠાઈ લે.
આઈ જા હેડ, ઉઠાઈ.
સુના સુના આખી.
મારું મારા એમ ના આવે.
ના ના, મયંક છે આ બકા.
મયંક મયંક.
અને સુનો
મારી ચિઠ્ઠી મારા જ ચોરી આવી.
લે ભાઈ.
બરાબર.
હાલો ભાઈ,
તો આજના ટીમ બની ગયા કારુભા અને કુલદીપ બે પેલા જશે, બરાબર.
પેલા જ અમે
તો
પેલું મારા જવાનું તો મારા જ છેલ્લું આવ્યું.
લે ફોલવાનું ફોલવાનું.
લેડો જલ્દી ચાલુ કરો ચેલેન્જ.
ના ધોકો હે તો તારા હાથમાં ના
એ બસ સુલાજી રે.
ભાઈ
ચોકો લાય.
તો મળીએ પહેલા રાઉન્ડમાં.
મિત્રો, આપણે પહેલા રાઉન્ડમાં આવી ગયા મારા કારુભા અને અમારા કુલદીપભાઈ. તો આપણે જોઈએ આવા કેવું છે, બરાબર.
તેવું ટાઈમ લેવું
નેચો નામ થોડોક, નેચો નામ થોડોક, નેચો નામ.
બોલો.
ટાઈમર ટાઈમર.
ના, 2 મિનિટમાં ફોડવાનું,
આપડે યાર
2 મિનિટ નો ટાઈમ હવે
બરાબર.
2 મિનિટ એટલી બધી
એટલે બહુ ઓછી.
એક રાખો યાર.
જોઈએ જોઈએ અમે.
એક જ મિનિટ રાખવાની હતી.
એ મેરો
ના ના, 2 મિનિટ બરોબર.
હા, 2 મિનિટ બરોબર.
તો આઈ ગયો ટાઈમર.
2 મિનિટમાં ફોન ના કરે.
તો આપડે ટાઈમર.
શું હસાવ લે.
ચમ આવું હસાય?
બરાબર, રેડી?
મારે દેખાય ના
દેખાય દેખાય દેખાય?
ના દેખાય, ના દેખાય.
જવાનું તમે પોતે.
નહીં દેખાતો? હા, બોલે બરાબર ને?
અલે એ એટલું બધું ના પીવાનું યાર.
એ
બા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હે ભોય
તો મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ, બરાબર.
અત્યારે તો
લાય
આઈ
બાલ ઊંચા નેતા ના કરે ભાઈ, બાલ ઊંચા નેતા ના કરે.
2 મિનિટ.
અરે બાલ માર નેકર
એ
ના,
આઈ જાય
ફેવડી દે, તું
હાથ સીધા જ રાખવાનો.
એવું ના હોય.
ફેવડી દે.
ના ભાઈ, કમ્પ્લીટ રહેવાનું ભાઈ.
ઓવા એ ઉભો રે, ઉભો રે, બંધ થઈ ગયું.
એ અમને ખોલ દે, અમને ખોલ.
ચાલુ કરી દે ફટાફટ.
રેડી?
મને એક્ટિવા બેટરી ના દેતા.
ફેરવા પેલા ફેરવી દે.
બસ એ આદે રે હવે પછી આદે.
સ્ટાર્ટ.
હા કોઈ નાખી દે.
એ પાર.
ડાબી બાજુ, ડાબી બાજુ રે.
એ તું તો કાં તો કાં કે
વચ્ચે કરો, વચ્ચે કરો.
આલુ.
જોડે ચાલે જીગા, તું જોડે ચાલ, દેખાતું નહીં કે.
આગળ
આગળ જો.
હવે યાદના પણ ગભરાઈ
એ
બાદ અને જે હશે એમનું પહાડ પહાડ.
આગળ બહુ વાક્યમાં નહીં તો કઈ લટકીયો.
અલે તો લે. અલે મને દેખાવ તો કશું દેખાતો.
ટાઈમર 2 મિનિટ.
એક જ મિનિટ રખાય ગૌતમ, આ 2 મિનિટ તો બહુ થઈ જાય, એટલે વધી જાય લાગે પણ સાચું કહું, એક જ મિનિટ રાખવાની.
ના, 2 મિનિટ બરોબર. Stop stop.
તો મિત્રો
બાકી 2 મિનિટ તો બહુ વધી જાય એવું કેવું.
તો મિત્રો, આપણે 1 મિનિટ રાખી, બરાબર. ચમ કે 2 મિનિટ વધી જાય નહીં કોઈ વાંધો નહીં.
ચલો ભાઈ, ફેલ ફેલ.
માતાજી મિત્રો, આપણે ત્રીજા રાઉન્ડમાં હું ના પોપટભાઈ ગયા, બરાબર.
બીજો રાઉન્ડ
સોરી, બીજો રાઉન્ડ. તો અમારા ભાઈ ચાલુ કરો, બરાબર.
ભાઈ, ટાઈમર બતાવી દઈએ, ચાલુ કરી દે.
1 2 3 સ્ટાર્ટ.
ડાબો ભાઈ, જમણે જમનો જમને જમને જમની બાજુ આજુ, જમની બાજુ, જમની બાજુ, જમની બાજુ, બસ સીધો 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 સીધો, જમની બાજુ, જમની બાજુ, બસ.
એ ના ના, બરોબર.
બરોબર જ છે ભાઈ.
દે દે હજુ દે.
એ બોલ.
એ કહેવાય, એ બીજા કોઈ કહે નહીં બધા.
પડી જાય સેકન્ડ ભાઈ, 35 સેકન્ડ.
પોત્રી પોત્રી પોત્રી.
તો મિત્રો, 35 સેકન્ડમાં અમે વિનર થઈ ગયા, બરાબર. હવે જોઈએ બીજા કોઈ ફરક કે નહીં.
હા હા, ચાલો ભાઈ, હવે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય.
તો મિત્રો, ત્રીજા નંબરે આપણે આવી ગયા જયદીપ ને અમારા દીપક. સ્ટાર્ટ.
જમ ડાબો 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 ડાબી ડાબી સાઈડ, ડાબી સાઈડ, ડાબી સાઈડ, ઓ ઓ ઓ ડાબી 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 ડાબી, સીધો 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 આવા
એ ટાઈમર લે, ટાઈમર.
ટાઈમર બતાવી. 1 મિનિટ
સીધો સીધો સીધો. હવે તને દેશી હમણાં કેમ ગોડામ.
એ સાઈડમાં બીજા બીજા સાઈડમાં જો આગળ ને કહેતા નહીં.
ટાઈમર લાઈને લે, એમ ચો રાખા.
ઈ ઈ ઈ ઈ
પાલ્યા.
સેકન્ડ લેતી જા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, પૂરું.
51, 52, 53, 54.
તો મિત્રો, આપણા ચોથા નંબરે આવી ગયા અમારા ફલે
એ ભલે લાઈફ.
એક આ જો, આકો જમણું ને આકો ડાબો.
ના આ જમણો ના ડાબો, બરાબર. તો રેડી.
1 2 3 સ્ટાર્ટ.
એ કચ્છી કચ્છી ટોટીઓ માર. દેવાનું નહીં કહેવાનું હો, દેવાનું દેવાનું નહીં, દેવાનું નહીં કહેવાનું, દેવાનું.
અરે યાર,
એ એમને ફૂટ્યો.
તો મિત્રો, આપણા આમનો બીજો રાઉન્ડ લીધો, ચમ કે પેલા આમ 40 સેકન્ડ હતા ને જાતે જાતે ફૂટી ગયો તો પથ્થર અડવાથી, એટલે અમને 20 સેકન્ડ આપ્યા, બરાબર.
અલે એ મુએ થોડી.
20 સેકન્ડમાં ફુગ્ગો ફોડવાનો. અમને ફુગ્ગો તૈયાર કરી દીધો, બરાબર.
તો અમને આલે નહીં યાર, 20 સેકન્ડ અમને ના આલે ને. 1
ઉભા ઉભા તોકન બે બાકી ને.
એ આટલા જ જો તો યાર.
એ થોડો વધારે પુરાય.
ના ના, આટલો બહુ.
એ તાર ભીંડા તારું આઈ ગયા તો
હા અન્ના.
સાઈડ. એટલે ફુગ્ગો તૂટી ગયો યાર.
હા હા, હું અભી એક વાર.
તો મિત્રો, ફરીથી આમ રાઉન્ડ આલ્યો.
આ બે સારું લે લે, સારું લે. તો આપણે રેડી કરીએ.
એ ટાઈમર ક્યાં છે? ટાઈમર.
ભાઈ, તમારી જોડે 20 સેકન્ડ હો, બરાબર?
ટાઈમર લાય તું હોય, ટાઈમર લાય, ટાઈમર લાય. દેવાનું નહીં કહેવાનું, દેવાનું નહીં.
લેફ્ટ ગયા લે તું લેફ્ટ.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, સ્ટોપ. તો મિત્રો, ચિયો રાઉન્ડ આવ્યો?
આર્યો છેલ્લો રાઉન્ડ હા, બરાબર. અમારા સુનિલભાઈ ને મયંકભાઈ આવી ગયા, બરાબર.
સુનિલભાઈ આપણે આવી ગયા.
દેખાતું તો નહીં.
નહીં દેખાતું.
બરાબર ને?
આ કેટલા, આ કેટલા?
મને નહીં ખબર.
જલ્દી લે.
કે કેટલા એમ તો કે.
નહીં ખબર.
જલ્દી લે. 1, 2, 3, સ્ટાર્ટ.
દેવાનું નહીં કહેવાનું, દેવાનું નહીં.
સેકન્ડ બતાવીએ, સેકન્ડ.
લે, સ્ટાર્ટ કર્યું.
તો મિત્રો, આપણે આ ગેમમાં બે ટીમ વિનર થઈ ગયા. એટલે આપણે મારી ગૌતમ ના પોપટભાની એ 35 સેકન્ડમાં ને મયંક ને સુનિલ એ 20 સેકન્ડમાં. તો આપણે આ ગેમમાં વિનર અમારા મયંકભાઈ ને અમારા સુનિલભાઈ હતા જ્યાં બહાર, અમારા મયંકભાઈ આ, બરાબર. તો એમને અમે અમારી રીતના ગિફ્ટ આપી દઈશું, બરાબર. તો અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લે ભાઈ, ચેનલ ના પેલા એ પૈસા.
તો મિત્રો, ઇનામ આપી કાળુબા તરફથી ઇનામ આપી દીધું, બરાબર. તો અમારા ચેનલના વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.